મને વાંધો નથી કઈ.
ઉભો રહો.
સીધા થઈ જાઓ મારી બાજુ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. રાહુલ ગાંધીએ વડાપ્રધાન વિશે જે ટિપ્પણી કરી હતી, ટિપ્પણીના વિરોધમાં આજે મોરબી જિલ્લા ભાજપ ઓબીસી મોરચા દ્વારા અને મોરબી જિલ્લા ભાજપના અગ્રણીઓ દ્વારા અત્યારે પૂતળા દહનનો જે કાર્યક્રમ જે છે એ કરવામાં આવ્યો છે. અત્યારે તમે જોઈ રહ્યા છો પૂતળા દહન જે છે, રાહુલ ગાંધીના ફોટો રાખી અને પૂતળાનું જે છે તે દહન કરવામાં આવી રહ્યું છે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત સનાળા રોડ ઉપર જે છે એ ચક્કાજામ પણ કરી દેવામાં આવ્યો છે. સનાળા રોડ જામ કરી અને સનાળા રોડ ઉપર વચ્ચોવચ્ચ છે તે પૂતળાનું દહન કરવામાં આવી રહ્યું છે.
શરમ કરો ભાઈ, શરમ કરો. શરમ કરો ભાઈ, શરમ કરો. શરમ કરો ભાઈ, શરમ કરો. શરમ કરો ભાઈ, શરમ કરો.
ત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો કે પૂતળાનું જે છે દહન કરીને તેની માથે પગ મૂકી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
ઓબીસી સન્માન નહીં કરાય. ના ના ના.
ત્યારે
સાઈડમાં આવો, ટ્રાફિક આવતો, ટ્રાફિક. ભાઈ, અહીં ઉભા
ત્યારે જિલ્લા ભાજપના મહામંત્રી છે, આજે તમે પૂતળા દહનનો કાર્યક્રમ કરો, શું વાત છે?
આજે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જે ઓબીસી સમાજ અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ વિશે જે ઘસાતું બોલેલા છે, જે એક રાજનેતાને ન છાજે એવા શબ્દો એણે મોદી સાહેબ માટે અને સમસ્ત ભારતના ઓબીસી સમાજ માટે જે વાપર્યા છે, એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા આજે અમારા બક્ષીપંચ મોરચાના પ્રમુખ નિર્મલભાઈ, કાંતિભાઈ ધારાસભ્યશ્રી, જેઠાભાઈ અને તમામ કાર્યકર્તાઓએ આજે આ પૂતળા દહનનો અહીંયા કાર્યક્રમ રાખી અને એમના આ નિવેદનનો અમે વિરોધ કરીએ છીએ. રાહુલ ગાંધી આ દેશના ઓબીસી સમાજની માફી માગે એવી અમારી માગણી છે.
માફી નહીં માગે તો આગામી બીજા કયા કયા કાર્યક્રમો કરવામાં આવશે?
આગામી સમયમાં હજી વધુને વધુ ઉગ્ર આંદોલનો કરશું. મોદી સાહેબની જ્ઞાતિને 2000ની સાલ પહેલાં બક્ષીપંચમાં સમાવેશ કરેલો હતો.
જે કોઈ પણ જાતનું જ્ઞાન કે સમજણ વગર જ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આ નિવેદન આપ્યું છે, એ ખરેખર અમે વખોડીએ છીએ, અમે એનો વિરોધ કરીએ છીએ અને અમે એના પૂતળાનું દહનનો કાર્યક્રમ પણ કર્યો છે, એનો વિરોધ કર્યો છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે એ માફી માંગે અને હજી માફી નહીં માંગે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને આનો જવાબ 2024ની ચૂંટણીમાં એને મળી જશે.
શું કહેશો કાંતિભાઈ, આજે વિરોધ પ્રદર્શન?
આજે મોરબી જિલ્લા ભાજપ દ્વારા અને બક્ષીપંચ દ્વારા જે કાર્યક્રમ કર્યો છે, મને તો એવું લાગે છે કે કોંગ્રેસને રાહુલ ગાંધી જાજામાં જાજુ નુકસાન કરે છે અને એ છોકરમત છે, બુદ્ધિ નથી લાંબી, પણ આ દેશના વડાપ્રધાન છે ને એના કોઈ પણ, આ તો બક્ષીપંચની વાત કરી, પણ બક્ષીપંચ નહીં, એ તો આ માં બીજા સરદાર પટેલ જેવું એનું જીવન છે. એ જીવન જીવે, દેશને દુનિયામાં ભારતનું નામ રોશન કરવા માટેના પ્રયત્ન કરો ને આવા નો બુદ્ધિ વૈનાના માણા આવું જે નિવેદન દે, હું એને વખોડી કાઢું કે એમાં બુદ્ધિ છે જ નહીં.
ઓકે, એટલે વખોડી કાઢવામાં આવે છે ને આજે પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.